શું માયાભાઈના બંને દીકરાઓ જયરાજભાઈ અને ભરતભાઈ બંનેનો આમાં હાથ છે અને બંને રૂબરૂમાં જ અહીંયા હાજરમાં રાત્રિ દરમિયાન ભરતભાઈ દ્વારા, જયરાજભાઈ દ્વારા.
તો મિત્રો, ફરી એકવાર જયરાજ આહીર અને માયાભાઈ આહીર ઉપર નવો એક ખુલાસો બહાર આવ્યો છે. જે મિત્રો, જયરાજ આહીર અને તેમના ભાઈ ભરતભાઈ આહિર ઉપર નવો એક ખુલાસો બહાર આવ્યો છે, જેમાં મિત્રો જે જયરાજ આહીર અત્યારે જેલની અંદર છે, માયાભાઈ આહીરના બે દીકરા છે, પણ મિત્રો માયાભાઈ આહીરના જ બંને દીકરા ઉપર ફરી એકવાર આરોપ લગાવવામાં આવી રહ્યો છે. કેમ કે મિત્રો, જયરાજ આહીર જે બગદાણા વિવાદની અંદર અત્યારે નવનીતભાઈના કેસની અંદર જેલની અંદર છે, પણ મિત્રો ફરી એકવાર ચોંકાવનારો ખુલાસો બહાર આવ્યો છે, જેમાં મિત્રો માયાભાઈ આહીરના બંને દીકરાઓનો આરોપ બંને દીકરાઓ પર આરોપ લગાવતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે મિત્રો ઘણા સમયથી જે બગદાણાનો વિવાદ ચાલી રહ્યો હતો અને મિત્રો જયરાજભાઈ આહિર એટલે કે નવનીતભાઈ નવનીતભાઈને ન્યાય મળ્યો છે, પણ મિત્રો ફરી એકવાર એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જેમાં મિત્રો માયાભાઈ આહિરના બંને દીકરાઓ પર એક ભાઈનો આરોપ લગાવતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, તમને વિડીયો બતાવશું. પણ મિત્રો ખરેખર વિચારવા જેવી વાત છે, કેમ કે માયાભાઈ આહિરના જયરાજ આહિરનું નામ જે ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ચાલી આવ્યું છે, તો ફરી એકવાર તેમના બંને દીકરાઓનું નામ આ સોશિયલ મીડિયાની અંદર વિવાદોમાં આવી રહ્યું છે. કેમ કે મિત્રો જયરાજ આહિરે જે નવનીતભાઈ સાથે ઘટના બનાવી છે તે ઘટના બાદ માયાભાઈ આહિર ચૂપ હતા, પણ મિત્રો અત્યારે તેમના બંને દીકરાઓ પર જે આ ઘટનાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, જે આ ભાઈ બોલી રહ્યા છે અને જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, કેમ કે કેમ કેમ કે મિત્રો નવનીતભાઈ સાથે જેવી ઘટના બની છે એવી જ રીતે આ ભાઈ પણ બોલી રહ્યા છે કે મારી સાથે પણ આવી ઘટના બની છે. પણ મિત્રો આ ઘટનાની અંદર આ જે આરોપ લગાવી રહ્યા છે માયાભાઈ આહિરના બંને દીકરાઓ ઉપર, એટલે કે જયરાજભાઈ આહિર અને ભરતભાઈ આહિર ઉપર, પણ મિત્રો આ ભાઈ એવું બોલી રહ્યા છે કે આ ઘટનાની અંદર એમનો કદાચ હાથ હોઈ શકે. કેમ કે મિત્રો એમની સાથે પણ આવો જ એક બનાવ બન્યો છે જેમના ઘર ઉપર જમીન બાબતે. તો મિત્રો આ વિડીયોમાં તમને હું બતાવવાનો છું, પણ મિત્રો ખરેખર માયાભાઈ આહિરના દીકરાઓનું જ નામ કેમ આવે છે, તો મિત્રો આ પણ વિચારવા જેવી વાત છે. બાકી મિત્રો અત્યારે તમને હું વિડીયો બતાવીશ, ઘણા સમયથી જે લાંબા સમયથી માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ આહિરનો જે વિવાદ ચાલી રહ્યો છે તેની અંદર ફરી એકવાર ચોંકાવનારો ખુલાસો સામે આવી ગયો છે. કેમ કે મિત્રો ઘણા લાંબા સમયથી જે નવનીતભાઈ અને માયાભાઈ આહિર જયરાજભાઈ આહિરનો તમે લોકો જાણો છો કે બગદાણાની અંદર બહુ મોટો વિવાદ ચાલી રહ્યો હતો, પણ એવામાં મિત્રો આ ફરી એકવાર આવા નવા નવા ખુલાસા કેમ બહાર આવે છે, આટલા દિવસ સુધી આ બધા લોકો ક્યાં હતા, આ પણ મિત્રો એક વિચારવા જેવો સવાલ છે. પણ મિત્રો અત્યારે તમને હું વિડીયો બતાવું, વિડીયો જોવો, આ વિશે તમારે શું કહેવું છે? કેમ કે મિત્રો હજુ સુધી જયરાજભાઈ આહિરને જેલની અંદર રહેવું પડ્યું છે અને હજુ સુધી કોઈ નવા ખુલાસા નહોતા થયા, પણ ફરી એકવાર માયાભાઈ આહિર તેમના દીકરા ભરતભાઈ આહિર અને જયરાજભાઈ આહિરનો નવો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભાઈ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે માયાભાઈ આહિરના બંને દીકરાઓએ મારી સાથે આવું કર્યું છે. પણ મિત્રો આ ઘટના શું બની છે તમને હું વિડીયો બતાવું, આ વિડીયો જોઈને તમે નક્કી કરો કે આ વિશે શું થઈ રહ્યું છે. બાકી મિત્રો તમે લોકો તો જાણો જ છો કે આ વિવાદે હજુ સુધી ક્યાંય પણ આ વિવાદને બંધ એટલે કે ઓછો થવાનું નામ લીધું નથી અને ફરી એકવાર નવો વિડીયો અને નવા ખુલાસા બહાર આવી રહ્યા છે. અત્યારે જે વિડીયો વાયરલ થયો તે વિડીયો જુઓ અને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી આ વિડીયો જુઓ. ચાલો.
શું માયાભાઈના બંને દીકરાઓ જયરાજભાઈ અને ભરતભાઈ બંનેનો આમાં હાથ છે અને બંને રૂબરૂમાં જ અહીંયા હાજર. મારા જ મકાનના જે કાંઈ બેલા પતરા ઈંટો હતી એ જે ભૂકો અગાઉ કરી નાખ્યું હતું, ત્યારબાદ મેં પાછું ખડકી અને જે સાપરું બનાવ્યું હતું એ સાપરું હટાવી ત્યાંથી રાત્રિ દરમિયાન ભરતભાઈ દ્વારા, જયરાજભાઈ દ્વારા અને ત્યાંથી મને બીજા કોઈ જગ્યાએ અન્ય જે ખાનગી જગ્યાએ લઈ જઈ ત્યારબાદ મને લોંગિયા અને ખૂટવડાના સીમાડા મેં ડીવાયએસપી સાહેબ સરવૈયા સાહેબને ફોન કરેલો અને સરવૈયા સાહેબ આવેલા. ત્યારબાદ.